હવે રાજ્યના ચાર મોટા શહેરોમાં આ તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજવામાં આવશે રાજ્યમાં આજથી ભાજપના હર ઘર તિરંગા અભિયાનનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પ્રારંભ કરાવ્યો છે સવારે તેઓએ પોતાના સ્થાને તિરંગો લહેરાવીને આ અભિયાનની શરૂઆત કરાવી આ અભિયાન અંતર્ગત રાજ્યમાં અંદાજે પચાસ લાખ તિરંગાનું વિતરણ થશે અને આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધી આ અભિયાન ચાલશે રાજ્યના ચાર મોટા શહેરોમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આપને જણાવી દઉં કે આ આયોજન અંતર્ગત તારીખ દસ ઓગસ્ટના રોજ રાજકોટ અગિયાર ઓગસ્ટે સુરત બાર ઓગસ્ટે વડોદરા અને તેર ઓગસ્ટે અમદાવાદ ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાશે